સમાચારોમાં આગળ વધીએ. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ઉમેદવાર મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા છે. ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકની જીત માટે ગુજરાત અધ્યક્ષ સી આર પાટીલ જીતનો દાવો કર્યો છે, જેમાં ઘણા સમયથી ભરૂચ બેઠકને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. બીજેપીએ ફરી વર્તમાન સાંસદ મનસુખ વસાવા પર વિશ્વાસ મૂક્યો છે, તો બીજી બાજુ કોંગ્રેસ ગઠબંધન ફરી ભરૂચ બેઠક ઉપર ચૈતર વસાવાને ઉતાર્યા છે. ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે જંગ જામશે. પંદર તારીખના રોજ બીજેપીમાં ઉમેદવાર મનસુખ વસાવા ફોર્મ ભરશે અને પાંચ લાખથી જંગી મતોથી જીત હાંસિલ કરવા કરશે તેવું bjp ભરૂચ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અતોડડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. મનસુખ વસાવા ભરૂચ ગુજરાતના ભરૂચ સંસદીય મત વિસ્તારમાંથી યોજાયેલી પેટા ચૂંટણીમાં બારમી લોકસભામાં પ્રથમ વખત ચૂંટાયા હતા.
ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભામાં પંદર એપ્રિલના રોજ ફોર્મ ભરવા જઈ રહી છે. શક્તિ મહાદેવ મહાદેવ શક્તિનગર મહાદેવના પ્રકાંડમાં મહાદેવજીના પૂજા અર્ચના કરીને ત્યાંથી પગપાળા કલેક્ટર ઓફિસ સુધી રેલી આકારે જઈને ફોર્મ ભરનાર છે. ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની અથાગ મહેનત, એનું ફળ ભારતીય જનતા પાર્ટી અત્યારે લેવા જઈ રહી છે. લોકોમાં ખૂબ ઉત્સાહ છે. અમારા ઉમેદવાર મનસુખભાઈ વસાવાના એક વિધાનસભામાં ચર્ચાવાર પ્રવાસ થઈ ચૂક્યા છે અને હજુ પણ બધી જ વિધાનસભામાં પ્રવાસ કરનારા છે. ત્યારે કાર્યકર્તા અને જે ડબલ એન્જિનની સરકાર વિકાસના કામ કરી રહી છે, આદરણીય bhupendra patel અને કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા પ્રદેશ અધ્યક્ષ રાજકીય કોને ભરી નીતિના કારણે જે રીતે અમને માર્ગદર્શન મળે છે, એના કારણે ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ પ્લસથી આ વખતે લોકસભા જીત આગળ વધી રહી છે.
તો બીજી